નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 સપ્ટેમ્બર 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ અત્યારે પૂરો થયો છે, છતાં પણ હજુ છૂટાછવાયા વરસાદની સંભાવના કેટલાક વિસ્તારોમાં રહેલી છે. તેમજ આગામી સમયમાં યાગી નામનું વાવાઝોડું હવે ભારતની અંદર આગળ વધી શકે છે, તો જોઈએ તેની પણ સંપૂર્ણ અપડેટ. તેમજ બંગાળની ખાડીમાંથી નવી સિસ્ટમો બનશે અને 20 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર સુધીમાં ભારે વરસાદનો એક રાઉન્ડ આવવાનો છે. સંપૂર્ણ માહિતી મેળવીએ. ઓતરા નક્ષત્રમાં એટલે કે ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં કેવા વરસાદના સંજોગો છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી. સૌથી પહેલા આપણે અત્યારની વાત કરીએ તો અત્યારે હાલ જે યાગી નામનું વાવાઝોડું બાંગ્લાદેશથી નીચે તરફ આવી અને અત્યારે ભારતના પશ્ચિમ બંગાળ આજુબાજુ તેની જે અસર છે, આ જે બધા વિસ્તારો છે તેમાં આપણને જોવા મળી શકે. તો આ રીતે સાયક્લોન અત્યારે આગળ વધી રહ્યું છે. ત્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના વિસ્તારોમાં કેવું વાતાવરણ રહેશે તેમજ કેટલા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે તેની પણ વાત કરવાની છે. પવનની ઝડપ કેવી રહેશે તેની પણ વાત કરીશું. યાગી નામનું વાવાઝોડું જે ચીન, વિયેતનામ, ફિલિપાઇન્સ જેવા દેશોમાં તબાહી મચાવ્યા પછી આ જે બધા વિસ્તારો છે તેની અંદરથી આગળ વધી અત્યારે મ્યાનમારથી આપણા બાંગ્લાદેશથી લઈ અને ગુજરાત તરફ તે આ રીતે ગતિ કરવાનું છે. તો ક્યાં તેની શું અસર જોવા મળશે સંપૂર્ણ માહિતી મેળવી. અત્યારે સૌથી પહેલા અત્યારની લેટેસ્ટ અપડેટની આપણે વાત કરીએ તો અત્યારે હાલ બાંગ્લાદેશ, પશ્ચિમ બંગાળ સહિતના જે આ વિસ્તારો છે તેમાં ભારે વરસાદની તબાહી મચી શકે. તો ખાસ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, અત્યારે હાલ પોરબંદર સાઈડના જે વિસ્તારો છે, જૂનાગઢ સાઈડના જે વિસ્તારો છે, વેરાવળ સાઈડના જે વિસ્તારો છે, તેમજ મહુવા, તળાજા આજુબાજુના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડી શકે. તો ખાસ અત્યારે દક્ષિણ ગુજરાતમાં વડોદરા તેમજ જંબુસર, કરજણ સાઈડના જે વિસ્તારો છે, કોસંબા આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, નવસારી, બારડોલી તેમજ તાપી આજુબાજુના વિસ્તારોમાં પણ અને વલસાડ, નવસારી સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ આ જે બધા વિસ્તારો છે તેની અંદર વરસાદની સંભાવના છે. બીલીમોરા, ડુંગરી, વલસાડ તેમજ ભવનાથ, અંબોશી, પારડી, વાપી આ બધા વિસ્તારોમાં અત્યારે સામાન્ય હળવા ઝાપટા જોવા મળશે. આજે બપોરના સમયની અપડેટ જોઈએ તો સૌથી વધારે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના આપણને જણાઈ આવે છે, જેમાં વડોદરા હોય, છોટાઉદેપુર હોય, અમોદ, રાજપીપળા, ભરૂચ સાઈડના જે વિસ્તારો છે તેમજ સુરત આજુબાજુના જે વિસ્તારો છે બધા વિસ્તારો તેમાં સુરત હોય, બારડોલી હોય, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા તેમજ નવાપુર, ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા જે આ બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. ખાડોલી, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં પણ વડોદરા અને છોટાઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે, બોડેલી છે, ચાંપાનેર, ભાભરા, અલીરાજપુર, કવાંટ સાઈડના વિસ્તારો, ડભોઈ સાઈડના જે વિસ્તારો છે તેમજ દાહોદ અને પંચમહાલના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં પણ ગોંડલ, શાપર, વેરાવળ તેમજ ચોટીલા, રાણપુર સાઈડના વિસ્તારો, જસદણ આજુબાજુના વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા આ જે બધા વિસ્તારો છે, સાવરકુંડલા, ધારી, બગસરા, પાલીતાણા, તળાજા, ભાવનગર સુધીના વિસ્તારો, વલભીપુર, ઉમરાળા સુધીના વિસ્તારો કે જેમાં હળવો વરસાદ અત્યારે સામાન્ય વરસાદ જોવા મળશે. તો આ રીતે અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના જે ભાગો છે તેમાં હળવા ઝાપટા જોવા મળશે. આજે સાંજના 6 વાગ્યાની વાત કરીએ તો 6 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, સુરત, વલસાડ તેમજ ખાસ કરીને બોટાદ, ધોળકા, ખંભાત, શિહોર, વલભીપુર તેમજ અમદાવાદ આજુબાજુના જે વિસ્તારો છે, કપડવંજ, હિંમતનગર, મહેસાણા, આ બધા વિસ્તારોમાં પણ સામાન્ય ઝાપટારૂપી વરસાદ આપણને જોવા મળશે. તો ખાસ કરીને આવતીકાલે વહેલી સવારની વાત કરીએ, જેમાં દાહોદ પંથકના જે વિસ્તારો છે, અલીરાજપુર, બોડેલી, વડોદરા, પંચમહાલ આ બધા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેલી છે. તો આગામી 15 તારીખે એટલે કે આવતીકાલે બપોરની વાત કરીએ તો રાજુલા, મહુવા, તળાજા આજુબાજુ સામાન્ય ઝાપટા રહેશે. તો ખાસ કરીને કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી તેમજ ઉમરપાડા, નવસારી, બીલીમોરા, વલસાડ, ભવનાથ, અંબોશી, વાંસદા, ડાંગ, સાપુતારા, વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને આગામી 16 તારીખમાં બપોરની વાત કરીએ તો બપોરના સમયે ક્યાંય પણ વરસાદની ભારે સંભાવના નથી. 17, 18 તેમજ 19 તારીખ સુધી ગુજરાતમાં વરાપનો માહોલ યથાવત રહેશે. અત્યારે ખેડૂતોને વરાપની જરૂરિયાત છે. તો બીજી બાજુ જે યાગી નામનું વાવાઝોડું છે તે જોધપુર સુધી પહોંચવાની શક્યતાઓ છે, પણ તેની જે મોટી અસર નહીં જોવા મળે, કારણ કે તે નબળું પડશે. આગામી 20, 21 તારીખમાં બંગાળની ખાડીની સિસ્ટમની અસર જોવા મળશે અને 22 તારીખથી ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે. 23 તારીખની અંદર સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળશે, જેમાં સુરત હોય, તાપી હોય, વલસાડ, નવસારી, ડાંગ આ જે બધા વિસ્તારો છે તેમજ મધ્ય ગુજરાતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા. આપણે પવનની ઝડપ તો અત્યારે હાલ યાગી નામનું વાવાઝોડું ધનબાદ, ઢાકા નજીક છે, ત્યાં 61થી 70ની પવનની ઝડપ છે. કચ્છની અંદર 42, દક્ષિણ ગુજરાત 38, સૌરાષ્ટ્રમાં 30. આગામી આવતીકાલે પણ પવનની ઝડપ નોર્મલ રહેશે. યાગી નામનું વાવાઝોડું ખાસ કરીને ઝાંસી, પટના આજુબાજુ 19 તારીખમાં પહોંચી જશે અને સાવ નબળી સ્થિતિમાં હશે.
20 તારીખની અંદર કચ્છમાં પવનની ઝડપ 39, મધ્ય ગુજરાતમાં 42 જેવી જોવા મળશે, કારણ કે વાવાઝોડાની થોડી ઘણી અસરો થઈ શકે. 21 તારીખની અંદર 41 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે, કારણ કે એ સિસ્ટમ બની અને ગુજરાત તરફ આવી શકે. જો મજબૂત બને તો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડ તરીકે તે વરસી પણ શકે છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલ જે ઉત્તર ફાલ્ગુની જે નક્ષત્ર ચાલી રહ્યું છે, જેને આપણે ઓતરા નક્ષત્ર કહીએ છીએ, તો ઓતરા નક્ષત્રમાં આ વર્ષે વાહન તેનું હાથી છે, જેના કારણે કહી શકાય કે ગુજરાતમાં મોટામાં મોટો વરસાદી રાઉન્ડ આ ઓતરા નક્ષત્ર અધુહારતા એટલે કે અડધું પૂરું થાય પછી, એટલે કે 20 સપ્ટેમ્બરથી આવી શકે, જેમાં ભારેથી અતિભારે વરસાદ જો વર્ષે ઓતર તો કરે બધું ગોતર તેવી કહેવતને સાકાર કરી શકે તેટલો વરસાદ પણ ક્યારેક ક્યારેક પડતો હોય છે. તો હજુ ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર, હાથી નક્ષત્ર અને ઘેલી ચિત્રા, આ રીતે વરસાદના નક્ષત્રો હજુ બાકી છે, જેમાં ખાસ કરીને ઉત્તર ફાલ્ગુની અને હાથી નક્ષત્રમાં ભારે વરસાદની સંભાવના દર વર્ષે રહેતી હોય છે. ચોમાસું વિદાયની વાત કરીએ તો ચોમાસું જે વિદાય લેવાનું છે, જેમાં ખાસ કરીને તે 10 ઓક્ટોબર આજુબાજુના સમયગાળા દરમિયાન તે વિદાય લેતું હોય છે. ત્યાં પહેલાં ગુજરાતની અંદર વિદાય લેવું મુશ્કેલ છે, કારણ કે દર વર્ષે 10 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી વરસાદના સંજોગો બનતા હોય છે. તો હવે આપણે ખેડૂત મિત્રો જોઈએ કોલા વેધર દ્વારા જે અપડેટ આપવામાં આવી છે, 2 અઠવાડિયાની વિગત આપવામાં આવી છે, ખાસ અપડેટ. હવે તમે ચાર્ટની અંદર જોઈ શકો, કોલા વેધર જે એપ્લિકેશન છે તે 13 સપ્ટેમ્બરથી 21 સપ્ટેમ્બરની અંદર ગુજરાતમાં વરસાદની જે માત્રા દર્શાવી છે, તેમાં તમે જોઈ શકો સામાન્ય વરસાદ આપણને દેખાડવામાં આવેલો છે. તો આ જે બધા ગુજરાતના જે વિસ્તારો છે તેમાં તમે જોઈ શકો. તો ખાસ કરીને હવે આપણે જોઈએ બીજા અઠવાડિયાની અપડેટ, જેમાં 21 સપ્ટેમ્બરથી 29 સપ્ટેમ્બરની અપડેટ છે, જેમાં સૌથી વધારે વરસાદના જો કલરો મીડિયમ રેન્જની અંદર હોય, 20થી વધારે વરસાદો, તો આ રીતે વરસાદની તીવ્રતા અહીં દર્શાવવામાં આવી છે. તો કલર પ્રેડિક્શન આપણે જોઈએ, જેમાં ખાસ કરીને તમે જોઈ શકો તો આપણા સૌરાષ્ટ્રના ભાગો તેમજ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, આ બધા વિસ્તારોમાં ભારે વરસાદનો રાઉન્ડ હજુ આવી શકે તેવું અત્યારે કોલા વેધર દર્શાવી રહ્યું છે. જેમાં ખાસ કરીને જોઈએ તો 16 એમએમથી લઈ 50 એમએમ સુધીનો વરસાદનો વિસ્તાર અને ક્યાંક ક્યાંક ગુજરાતના મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગોમાં 70-80 એમએમ સુધીનો જે વરસાદ છે તે પણ બતાવવામાં આવી રહ્યો છે. તો આ રીતે કહી શકાય કે હજુ કોલા વેધરની જે આ સિસ્ટમ છે તે મુજબ જો વરસાદ ગુજરાતમાં પડે તો ભારે વરસાદનો રાઉન્ડ આગામી 30 સપ્ટેમ્બર પહેલા આવી જશે. હવે આપણે જોઈએ ખાસ કરીને 29 તારીખ 30 તારીખ સુધીની અપડેટ, જેમાં આખા સપ્ટેમ્બરની અપડેટ છે, જેમાં ગુજરાતના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં મહુવા, દીવ, અમરેલી, જૂનાગઢ, ભાવનગર, સૌરાષ્ટ્રના આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ. તો ભરૂચ, વડોદરા, આણંદ તેમજ દાહોદ, પંચમહાલ, વલસાડ, સુરત, ડાંગ, તાપી એટલે કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં હજુ ભારેથી અતિ ભારે વરસાદ આવી શકે છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની તીવ્રતા છે. કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતના કેટલાક પ્રતાપગઢ આજુબાજુના વિસ્તારો છે, પાલનપુર છે, તેમજ થોડા ઘણા વિસ્તારો જામનગરના છે, દેવભૂમિ દ્વારકા, મોરબી, ગાંધીધામ, માંડવી આ બધા વિસ્તારોમાં મધ્યમ પ્રકારનો વરસાદ રહી શકે, પણ હજુ ભારે વરસાદનો રાઉન્ડ ગણી શકાય. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી.